39 વીઘા જેટલા એક વિશાળ અને વિકસિત થઈ રહેલા એ પાવન પરિક્ષેત્ર એટલે તથાસ્તુ વિદ્યાપીઠ. અને ત્યાં હાલ આપણે અનેક આયામો અને ઉપક્રમોના નિર્માણ કરી ચૂક્યા છીએ. દાખલા તરીકે વિદ્યાર્થી ગૃહ, ઓફિસ કાર્યાલય, સંત નિવાસ, પ્રેમ મંદિર, ગૌશાળા વગેરે વગેરે. આપણે બધા એ પણ જાણીએ છીએ કે આપણી આ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં નિત્ય ભાગવત ભગવાનના હોમ સાથે ત્યાં અભ્યાસ કરી રહેલા એ આપણા વેદોક્ત એ વિદ્યાર્થીઓ કે જે ભાવિ આપણી સંસ્કૃત ભાષા અને સંસ્કૃતને શાસ્ત્રના જતનના આપણા ભાવિ ઉજ્જવળ ભાવિ છે, એવા બાળકોને, એવા વિદ્યાર્થીઓ દ્વારા અને ત્યાં બિરાજતા ગુરુજીઓ દ્વારા યજ્ઞશાળામાં નિત્ય હોમ અને યજ્ઞ પણ થઈ રહ્યો છે. તથાસ્તુ વિદ્યાપીઠના એ પ્રેમ મંદિરમાં રાધાકૃષ્ણ ભગવાન તો પ્રતિષ્ઠિત અને સ્થિત છે જ, પણ સાથે સાથે આપણે એ પણ જાણીએ છીએ કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની જીવન યાત્રાની મોટાભાગની જીવન યાત્રા જે નગર, જે શહેર, જે ગામ એવી દેવભૂમિ દ્વારિકામાં વીતી, એવા દ્વારકાધીશ મંદિરથી પ્રસ્થાન થયેલી દિવ્ય જ્યોત કે જે આપણા પ્રેમ મંદિરમાં પણ સ્થિત છે, એ દિવ્ય જ્યોતની અખંડ દિવ્ય જ્યોતો, દિવ્ય જ્યોત એટલે ખાલી એક દિવસ નહીં, અખંડ દિવ્ય જ્યોતના દર્શનનો પણ આપણે ત્યાં લાભ લેવો એ એક આપણા સૌ માટે અલૌકિક અનુભૂતિનો વિષય છે. સાથે સાથે આપણે વર્ષ દરમિયાન પાટોત્સવ, જન્માષ્ટમી, બેસતું વર્ષ વગેરે જેવા વિવિધ આપણા આધ્યાત્મિક ધાર્મિક આયોજનો કરતા રહીએ છીએ. કથાસત્ર પૂર્વે પણ કેટલીક વિગતો મેં આપને આપી છે. ફરી આપ સૌને વિનંતી કરું, વધુ વિગતો માટે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો, અન્યથા 999 888 2612 એ નંબર પર સંપર્ક કરી તમામ પ્રકારની વિગતો અથવા માહિતી મેળવી શકાય છે. રાધાકૃષ્ણ દેવને નિત્ય થતા શણગારોની પણ કેટલીક વિશિષ્ટ મનોરથની સેવાઓમાં આપણે સદભાગી થઈ શકીએ છીએ. ત્યાં અભ્યાસ કરતા બાળકોના બ્રહ્મભોજનની સેવામાં પણ આપણે સહભાગી થઈ શકીએ છીએ. ગૌશાળામાં ગીરગાયની એ ગૌ સેવાના કાર્યમાં પણ આપણે સહભાગી થઈ શકીએ છીએ. નિત્ય થતા હોમ યજ્ઞના પણ આપણે જન્મદિવસ, વર્ષગાંઠ કે આપણા કોઈ પુણ્યાર્થ એવા આપણા સ્વર્ગીય સ્વજનની યાદીમાં પણ આપણે આ કોઈ પણ સેવા ઉપક્રમમાં જોડાઈ શકીએ છીએ. ટૂંકમાં સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી આવા ત્રિવિધ સંગમને પૂજ્ય દાદાએ Radhe Radhe education and charitable trust દ્વારા સંકલિત કર્યો છે અને એ સદસંકલ્પો અને ઠાકોરજીને રાજી કરવાના એ બધા જ મનોરથોમાં આપણે સૌ આપણી યથાશક્તિ સહભાગી થતા રહીએ એવી આપ સૌને યાદી અને અનુરોધ સાથે આપણા સૌ વતી આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂ.જીગ્નેશદાદાને વિનંતી કરું કે કથા શ્રવણથી પવિત્ર થઈ જવાય એવી પાવનકારી આ મા ગંગાના તટે વહેતી આ શબ્દ ગંગાનું આપણને સૌને સ્મરણ અને શ્રવણ કરાવે એ જ વિનંતી અને પ્રાર્થના સાથે સૌને ગંગા મૈયા કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.